રાજ્ય સરકાર દ્વારા અવારનવાર વૃક્ષારોપણના કાર્યક્રમો કરીને વૃક્ષો ઉછેરવાનું કામગીરી કરી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં લાકડાના વેપારીઓ અને ટ્રેક્ટરના ડ્રાઈવરો બેફામ બનીને ઓવરલોડ લાકડા ભરીને જાણે કે કોઈની બીક જ ન હોય કે પ્રશાસનની બીક જ ન હોય તે રીતે નંબર પ્લેટ વગર બેફામ રીતે ફરી રહ્યા છે અને રાહદારીઓને તેમજ અન્ય વાહન ચાલકોને હડફેટે લઈ રહ્યા છે. ત્યારે આવા તત્વોને આરટીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી મિલીભગતથી આવા ટ્રેક્ટર ચાલકો બેફામ બની રહ્યા છે, જ્યારે આમ જનતા હેલ્મેટ વગર ફરે છે ત્યારે પ્રશાસન દ્વારા અને ટ્રાફિક દ્વારા મેમો આપી દેવામાં આવે છે, પરંતુ લાકડાના કોન્ટ્રાક્ટરો અને ટ્રેક્ટર ચાલકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે તો હવે જોવું રહ્યું. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.